કે લે હાથ.
પીપ પીપ. કાકા નહીં હેડતી આ તો.
ઉલાડતો. અલે એ! હળવો હળવો જ.
કાકા ઉલડી ગઈ.
એ તો ઉલડે. એમ ચમ કરે છે? અમલ સડે છે. અમદાવાદ.
પીપ પીપ. બહાર તો આવી ને હેડતી.
એ!
તું તો કી યાર.
ઊભી કર.
હવે નહીં હાંકવી.
હે?
હવે નહીં હાંકવી.
મેક દે, મેક દે.
આઈ.
એટલે આ મેલ કે ઈ કન મેલ. હાય. આ જોજે, રેત રેત કર્યો મને.
હવે હું રમવું રેતમાં.
રમતું તાર. હું ઘડીક વાર હુઈ જવું રહો. અલ્યા, ઝપકે ઝપ, ઝપકે ઝપ, તને તો છે હમ જ નહીં ઝપતો.
ઈ તો રેત ઉપર નતો. મને મોતી મોતી ખોવાના મોતી.
પેલી બાજુ પણ જા. મોતી?
ઓય.
પેલી બાજુ ના જોઈએ, આ બાજુ ઉપર પડે, ખબર નહીં પડતી.
ની નાખો ઢગલો કરીશ.
ઢગલા શું કરવા અહીંયા કન કરવા છે? હે?
રંબુ રંબુ.
પેલી બાજુ રમજા.
ના હોય.
લે. આ જો સક્કુ ખોવા હે તો.
આ તમે સંભાળ લો, ટર્બો બનાવો.
ચિયો ટર્બો નહીં બનાવો લે. આ એ ગોડાયા કરે છે મારો બેટો.
લો લાયો.
પેલી બાજુ જાવ તો પેલી બાજુ.
પૈસા લાવો ફેરાના.
5000 રૂપિયા આલુ પછી જા ફેરા.
ના, આ લાવો.
પછી આલુ જા લે.
હાર તમે હુઈ જાઓ એટલે હું રમવું.
હારું જા. મારો બેટો ઊંઘવાય નહીં દેતો. અલા એ અલા જાકે હોય ઓયથી.
ઘોડો આયો ઘોડો. ઘોડો ઘોડો. હુઈ જાઓ તમે.
ઊંઘવા દે કે લે. ઊંઘવા દે.
તમે હુઈ જાઓ. તમે યાર દેહવાના હો.
જાજે તું હજી જા.
ના, તમે હુઈ જાઓ.
નહીં ઊંઘવા લે મારે.
પેલો ઉડાડજો, આમ ઉડાડજો.
ચિયો?
આમ ઉડાઈ રહ્યું.
ઈ જા પેલા કન જઈને ઉઠ જા, પેલી બાજુ જઈને. જાજે.
હું કન તમે ઉડાડે તો.
અલ્યા ઊંઘવા દે કે હું થાચી રહ્યો છું.
રોમા પીર પેલા ને ઓમ થઈ જતા પેલી. તબડીક તબડીક તબડીક.
અલ્યા ઊભો થા કે ઊભો થા. ભાઈ જા હેરા પગ મારા. ઊભો થાજે, પેલી બાજુ જઈને રમજા. હા બેડો છે, હમો જ નહીં જપતો.
એટલે એ ઢગા ના કરીશ તું.
આ ઢગા તો હોય ના કરાય. એ મોમો આયા, મોમો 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 આયા.
મોમો નહીં લઈ રહ્યા.
કુલ્ફી પૈસા આલે. કુલ્ફી.
તમ તો ભરત કે.
તું બે ચાલુ.
હા, તો મોય રમબુ તમે.
બસ મજા.
ચમ આવ્યો તો?
આયા, થોડુંક કોમ હતું, હગાનું કાંઈ હગું કરવા જવાનું ને.
અને તારું?
ઉવ્વ, મારું. આ ચમ આમ કરે છે?
એટલે દેજે દે કે ને પેલી બાજુ જાજે લે, તો પેલી બાજુ રમ.
આ દવા કરાવો કે ચમ આમ કરે છે યાર?
દવા શેની કરાવવાની?
આ મગજ ને ગોડ ગોડ પણ મિલતું જ નહીં.
શેરથી ગોડું છે દાર્યું.
પણ દવા કરાવો તેમ કે ઠીક થઈ જાય.
એટલે હવે આ તો તને શું કહું, ગોડો તો કોઈ નહીં, ગોડાએ કરે શેરથી લાડ કરાવે છે ને કાયમથી, એટલે એમ કરે.
ઉભું રહ્યું, જો ઉભું રહ્યું.
એ તો ઉભું રહે, પેલી બાજુ જા, તું તારી બાજુ ઉભું રહે. આ જોજે, આખો દાડી ધંધો દાર્યો છે કોને.
આખો દાડો ઉમત કરતો હોય છે ને આ તો.
હવ, આખો દાડી ઓમ જ.
તો તમને છે ને કોમ કરવા દેતો હોય?
એટલે કોમ તો છે કરવા દે હે તાર.
બિરેક નાય.
સારું, અને કાલે આવજો, કાલે હગું કરવા જવાનું વહેલા.
કાલ જવાનું એમ?
ઉવ્વ, કાલે વહેલા.
સારું, તો હું ના ના, હું આવી ગયો.
તમે હોય તો સારું કેમ. હા.
સારું સારું. એટલે પૈસા નહીં આલવા કોઈ.
એટલે આ છોકરાને આલું.
નહીં આલવા લે.
લે, આ ગુલફી ખાવા.
50.
હાલ લાય.
કાગળ ના પાડી નાખો અરે.
અને 50ની તો હું આલુ પર.
50.
કાગળ ના.
50ની આલો.
50 આલો.
50ની.
ઈ લાય.
50ની હીરા હાલશો પણ.
ઓય, હાલ દઈએ.
પણ હીરા હાલશો 50ની.
એટલે હાલ દે ને, લે.
50ની હાલો મમ્મા, 50ની હાલો.
આ વી હારે વી હારે પછી થઈ ગયા ચાલ.
એક લાવો દે.
મોમો નહીં લે, વન તો કાલ હવે કરવા જવાનું.
લાડવા ખાવા આવજે.
તમારા?
ઓય, હગાઈ ના મારે વિવાહમાં આવીશ ને.
તારા લાડવા ખાવાનું કે હે.
એટલે મારા લાડવા નહીં, વિવાહના લાડવા. હો, લડો, કાલે આવજો.
હારું, જા હો તું તાર. એ વાય વાય, આ બધા વાય વાત તો વાય.
તમે મારો.
ના મારું, વાય ને તું પૈસા લાવજે.
પણ મારે ગુલ્ફી ખાવા જવાનું કોઈ.
ગુલ્ફી લેતા આવ, લાય.
ગુલ ગુલ્ફી.
લાય. લેતા આવ, લેતા આવ ગુલ્ફીઓ. જા હેડ હવે પેલી બાજુ જઈને રમ. પેલી બાજુ આગળ જતો રહે, જા.
અહીંયા કઈ કૂતરો કેડો આવે.
ઈસો આવતો જા ઈ બાજુ.
બ્રેક ના, બ્રેક ના, બ્રેક ના, બ્રેક ના, બ્રેક ના, બ્રેક બ્રેક.
હમો પેલી બાજુ જાજે તું, પેલી બાજુ જા. આ એ મારા પેલા દાડા પાડે ગોડાય ને ગોડાય કરે છે. હવે મારે કોઈ કામ કરવું હોય એ શું કરવાનું? રેટો મેલો તો યાર કોકના ઠપકા લાવે. તો કરવું શું મારે?
પંખો નખાયો.
પીસો ના ખાય, પેલી બાદ લઈને જાજે તું.
પંખો તમે રાતના દહાના કરી એટલે
નહીં કરતા હોય અમે તો મન
ના કરી. આમ જુઓ ખાલી
જાકે લે પેલી સાઈડ માર ખાવું છે તારે?
એડા ખસી રહ્યો, બે દાડાથી જવરાતું નતું. હવે વળી વાવાઝોડું વરસાદ ને એવી આગાહી આલી છે. બે દાડા ઘટાઈ દેવા છે.
કયું હતું? આખા ગેટની માં પથ્થર રગડી જતું રહ્યું.
અમુ રહેતું નહીં ઉપર હતી ના ધોકો પડ્યો હોય કણ.
આ ખારે કો તમે જેમ હમે કરો તાર
તાર ખાવા
મન તો નહીં ભાવતી, તમારે ડોશીને ખવડાવો છો.
દતો રંગ ને હોટી આવીશ.
તાર જેમ બધું કરીને આવતા રહ્યા હતા.
લે તાર કાકો ઉપર સારું કરી. બસ ઈ વેણી વેણી ઢગલો કરી દે. ઓને મારે કાઢવો પડશે.
ભાઈ ભાઈ છે મારો હોય લે. એ
આ ત્રણ દાડા હું એડા ખર્ચે જાઉં, પાછો જાવ પડે મારે.
કાકા અરે ધોકો છોડ્યા બે
ચમ એટલે ચમ છોકરાને યાર
ઓ એડા ખાતું આ ડોખડા જોજો, ફેદી ફેદી બધા મારા ઉપર નાખે છે.
ત્રણ દાડે છે તમે ફ્યાદો આવતા નહીં ને છોકરા ઉપર ચમ જીવ કાઢો છો?
કાયમ આવું છું, આના હિસાબે પાછો જાઉં છું અને આજે આમાં નહીં રહેતો.
ડોશીથી ઝઘડો કરીને આવ્યો છો કે શું?
કશું ઝઘડો નહીં કરે, એને લઈ જાઓ એ બાજુ.
પેલા ચમ આમ કરે તું?
ગેટ પાડીને આવતા રહ્યા તમારો.
શાનો ગેટ?
કયો ગેટ?
પેલા કણ બનાવ્યો તો ઈ
એટલે તમે એ યાર તમને ખબર તો છે કાયમ ની
પણ શાનો ગેટ હું એમ કહું છું, હું તો અહીંયા હેડ્યો આવ્યો પહોંચ્યો.
ટાયર નું કે પેલો ટાયર કરીને નતો યાર રમતો.
ઓય ટાયર તો અહીંયા ઉભું, હું વળી હેઠું પાણી હેડ્યો આવ્યો. મને શું ખબર આ રંબે હારો. આ જુઓ હમણાં પાસે તમે ઉભા છો, હું ટાટકાઈશું આને.
એટલે હમદરજી પેલી બાજુ જા, જાજે પેલી સાઈડ જા. તમને યાર ખબર તો છે કાયમ માર્યો આવો ગોડાયો કરે છે.
એટલે તમે હાજર નતા એટલે હું ત્રણ દાડા પાછો જતો, મેં કીધું ખોટું આને મારે તાળી આવવું પડે.
ધોકો લઈને યાર ચેવ અને મારવાનો હતો.
પણ મારે કાયમ પાછું જવાનું હોય, કોમ જ નહીં કરવા દેવાનું એને.
માથા બાથામાં તો કાઢી જાય તો
હું એને કદાચ મગજમાં સોડું ને સારું થઈ જાય તો
અને બગડી જાય તો મગજ
વળી બગડેલું તો છે જ, વળી શું વાતો હશે?
બગડેલું નહીં તો એવું કરે જ છે ખાલી. આમ તો હોશિયાર છે ભાવ.
વળી સુધરી જાય, તમારે નસીબ હારો ના થઈ જાય
10 રૂપિયા તમે હમણાં આલજો વારું.
તે શું કરશે 10 રૂપિયાનું?
10 રૂપિયા લઈને દુકાન ઉપડી હેડશે તારે.
એમ પણ તમારો લે ઠેલી જ નહીં લેવા જતો રહ્યો તમે.
કોણ મૂચા વાળી ઠેલી પીવું છું? કોઈ દાડો પાડ્યો નહીં પીતા અમે તમારે ખોટ તારે.
આ તો વળી નક્કી ના કહેવાય. એમ સારું જો હડો, મને કોમ કરવા દેવો હોય.
એટલે અઠવાડિયાથી આયા ને થોડું થોડું કરી કરીને જતા રહો છો.
પણ તમારો છોકરો હમજ નહીં રહ્યા તો તમારે કીધું જ ખરું.
છોકરો તો એ આજે જ આવ્યો, કાયમ કાયમ છે કોઈ હેરાન કરે તમે.
કાયમ હાજર હોય, તમે હાજર નહીં હોતા.
છોકરાના કઈ અડતા નહીં ને કઈ એમણે જ બેમણે થઈ ગયું ને ભાઈ, દવાખાનું તમારે કરવું પડશે.
કોમડી ના બધા તમે સુખ કહું ને હું તાળી આવીશ.
છોકરું છે હવે તો આવે ખરા, ગોડું છે.
ના, એ તમ તાર દોડે કરીને બોજ દો પેલા બોરના ભૂંગળે.
બંધવાનો ના હોય છોકરા ભાઈ.
તાપા હમું ના આવે, બધું કરવું પડે.
હેડ જે લે હેડ.
આ ભૂરાબા આઈ આઈ ભૂરાબા.
આ બાજુ હમણાં ઉછીડું મેલો ટોકે ચાલે.
જાવા દે ની પુરિયાન.
પણ બીરેશ નથી આવતી એટલે કોઈ જતી નથી.
લઈ લેજે પેલી સાઈડ આવી વેડાઈ ના બગાડ્યા વગર.
ફાયદો બતાવી હતાવી બધું રમણ ભમર કરી નાખ્યું.
ઈ શું કર્યું?
છોકરા તાર કાકો ચી ગયા? હે ના હો જતા રે.
ના, પેલા રહ્યા ઉપર.
લ્યા તું એ બુડા સમકારે હે.
અલ્યા છોકરો મારા બેટા, હું તો સમજ્યો ને.
કાળુજી
આવો મહેમાન.
લ્યા
એ ઝપકે ઝપે લે, આવો
છોકરા પણ આવો કેમ છોકરો
આવ હાવ સમજાવો.
બેહો બે, હું પાણી ભરતો.
આ છોકરો કે જતા રહ્યા, હું તો સમજ્યો સુબાનો.
એના માટે તો ગેલો જ છું કાયમ.
છોકરો મારો શું ડાયરેક્ટ તમે તો ગાડી નાખ્યા એટલે.
રેતને ભેગો કરું હો.
ના કર્યો હતો ને હો તું તાર.
લો.
એટલે આ પણ
એ પેલી બાજુ આખો દાદી લે.
ની વગર પોલીસ વાળા હે.
ઈ સો રે.
હું માલ બનાવું માલ.
હા તું તાર માલ બના, ઈટો લઈ આલો થોડીક, ના હોય તો કાળુજી.
તારે ચાલો ઘર બનાવવા છે, બનાવેલું એ હમું નહીં રાખતો.
અરે આ છોકરું છે તો રમે રમવા દો ને. રમો રમ તું તાર.
સમસે કો શાંતિ?
હા શાંતિ હો.
તમારે કેવું છે?
અમારે હાલ તો શાંતિ છે.
બે આવત ખરી, ખાટલો એક જ રાખો છો શું?
યા વાયરો આવે, વાયરો આવે જો.
ના ના, ખાટલો અંદર પડ્યો છે, ચાવી ઘરે નહીં પણ
આવે આવે વાયરો. બે હખરી બે હો કી
તાર કાકાનો વાયરો ખવડાવતો હોય તો
ઈ તો કાયમ ખવડાવે છે.
એમ બરાબર.
વાહ, પેલી બાજ જા કે લે, પેલી બાજ જા.
હમણાં જતો
જાજે. સમસે કો
ભાઈ શાંતિ છે.
ચમ અચાનક આવી ગયા?
બેહો બેહો ઈ તો,
અલા છોકરો કેમ આમ કરે છે?
એટલે આ છોકરો કેમ આમ કરે કાળુજી?
બેહો ઈ તો, ઈ તો
મારો બેટો મારી નાખે એમ કરે છે.
તો રમે છે એમ.
રમે છે તો ખાલી. અચાનક ચમ આયા તાર?
આ બસ ઈચ્છા થઈ ગઈ. અલા
એટલે એ
શું થાય?
છોકરા ખોકી લે.
હું કોક થાય પણ
પેલી બાજુ જાજે,
ઈયન કોઈ થાતું નહીં, તું હમો બેસ.
તમે ચક્કો બંધો હે,
હોવે હોવે, ચકો બોધવો છે.
જપ કે જપ પેલા તું પેલી સાઈડ જાજે.
તમે કોમ કરો તમારું.
ઈ અમે અમારું કામ કરારા.
આમ તો ફોડું પડી ગયું.
ઈ તો પડી ગયું, પંચર કરા દે જા.
એ તાર કાકાને કહેજે મોડા ટીકડી લાઈન વધ્યા લે હો.
કેવી આવે ટીકડી
એ આવે તાર કાકાને ખબર છે.
તો લા પંચર વાળા પંચર
જાય તો
લેતા આવો તો કઈ.
કરાવી દે.
લાઈટ પાસે જા તું હાલ.
હાલ જો હવા નીકળી જાય.
એટલે જા તું પેલી સાઈડ પાસે લાવજા.
ના ના બાપડા છોકરાને વધ્યા જો ટાયર ગેડવા ચાલે, પંચર ના પડે ફેર.
હોય તો પંચર કાયમ પાડે.
હોય
છોકરો મારો બેટો તમારો પંચર પાડે એવો જ છે.
બધાને તમારે પંચર પાડશે હમણાં.
આ બધી વાઈને ભાઈ ગયા છે, વાઈને ભાઈ ગયા છે બધી. જો
કને
એ તો નવી લાવે છે તાર કાકો, ઘણા પૈસા છે.
મેઘજી મેલ બત્તી બત્તી કયું હાજુ તો રાખતો જ નહીં.
લાઈટ
છોકરો મારો બેટો કાઠું કામ છે હો. ઘણો અળવિતરો લાગે છે અરે તો.
વાપરો હવે ચા મેલાવતું તો બેહો તમે ઘડી.
હા હા, હારું મેલાવો હેડો તાર.
હો
સારું મેલા હો.
આઈ આઈ પણ વળી નહીં, પણ વળી નહીં એટલે
એ જાજે પેલી બાજુ રમતું.
તો પેલી બાજ હાકે જઈને વાળી સાયકલ ઘણી મોટી છે, પેલી બાજ વાળી.
આ તો હું સાયકલ મોટી, પણ તમે શું કહું, મારે કહેવાય નહીં, પણ તમને કેવું પડે.
હા
મારે કાકો રે રોજ મારે.
તાર કાકો તો મારતો મારતી હું પેલા ધાપો ગયો ઉપડો છે.
સારું કહેવાય.
એ
હે વિલસનજી, ફોન કરતા જાણા છોકરા હારા જો કે આપણા ઘેર છોકરા આવું ના કરતા એમ.
આ એક ગોડું જ લાગે, ગોડાયા કરે છે.
આ કેટલું બધું આ જો કે આટલા રમકડા આપણે છોકરાને નતા જાણા છોકરાને, પણ રમકડા કેવા છે જો કે બાટલો ને બત્તી ને ટાયર ને પેલી વાટકી સાયકલ ને.
વાત હાચી છે હો. એટલે આ કાળુજીના સંસ્કારો દેવા છે,
કાળજી આ શું નાનપણથી બખે પાડ્યું છે, બીજું કોઈ નહીં.
બખે પાડ્યું છે, બીજું કોઈ નહીં.
અલ્યા પણ પગ ભાજી નાખ્યો.
રગા ભાઈનો આજ દોયડો કર્યો લાગે હોય ને હો.
અલે વિરસનજી તમે કોક કરો ને કે આપણે હવે રહેવું નહીં, જતું રહેવું છે, ચાય પીવા નહીં રહેવું.
આજ બરોબર ની ખબર પડશે હોય એને. હા, બેહો બેહો, તો કોઈ નહીં કરે.
પગ ભાજી નાખ્યો અને હવે
હવે ખાટલો લાવો એક બીજો.
ખાટલો બીજો લાવો, ઘડીક વાર આરામ કરવો પડશે મારે તો.
ખાટલો લેતા હું બીજો.
હવે લાવજો ખાટલો, આરામ કરવો પડશે ઘડીક વાર. હું તો આમાં જ આરામ કરું. અલે આ પણ એ છોકરા, અલે આ ગોડું તો ગોડું જ છે હો. એ વિરસનજી વાત કહું, ખાટલો લાવજો તમે બીજો.
શું કર્યું લે રગઈ? આ લાયો બીજો, બોલો.
હવે નક ચા પીવા નહીં રહેવું, તમે આનો કોક દોયડો કરો. હવે
અલ્યા કશું નહીં, ઘડીક આરામ કરો.
રિક્ષામાં જઈને બેસી ગયો જુઓ.
એ તો હવે અહીંયા બેસે.
ના તમે કોક એને કોક કરો, હવે સારી દવા કરો એની કોક.
એની દવા કશું કરવી નહીં હાલ, તમે હુઈ દો, હવે આરામ કરો ઘડીક.
આરામ કરો, કંટાળ્યા અમે.
અલા, આ ગોડો તો મને ગોડો કરે વિરસનજી. એટલે તમારા જોડે ચમ નહીં આવતો આ ગોડો?
મારા જોડે ના આવે. મારા
તો હવે કોક એની દવા કરો, એલા ફેર આવે તો બરાબર. હવે હું આરામ કરું હવે.
એના ફેર આવે તો વાત, એના આવવા દેવાની વાત. હેડો,
એટલે વિરસનજી, આ આરામ કરવા દે એમ નહીં, મને એવું લાગે ઘેર જઈને ના હોય તો આરામ કરો આપણે હવે.
શું છે? ઓનો હવે મારે દોરડો કરવો પડશે. કોણ ઓનો કોક દોરડો તો કરવો જ પડશે.
તમે કોક કરો એનું. આ મારો બેટો ન કહેવાય કાળુજી શિખર કેટલા દૂધ લેવા જ્યાં ન કે
તમે બેહો, હું એનો દોરડો કરું છું. વાત તમને જ કહેજો.
કોક કરો એનું. હવે બેહવા દે, હવે ઊંઘ ના આવે.
મને શીખવાડો.
તાર રિક્ષા શીખવી છે?
હા,
તારા બાને કોઈ દાડો આવડી છે?
બનાવી શીખી લે.
એમને તારા બાને કોઈ દાડો લાઈટ તો તારા બાને નહીં થઈ ગઈ અને ચોથી થાય.
આ લાઈટ થી લાઈટ, આ લાઈટ થી લાઈટ. હવે અરે દબાવશે ત્યારે છે. વાગે યાર, વાગે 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 વાગે.
શીખવી છે રિક્ષા? રિક્ષા શીખવી છે?
થોડીક શીખવાડો આટલી આટલી.
કેટલી? એટલી કેટલી શીખડાવું હવે બોલ.
વાગે. એ તૂટી જા કોણ કોણ તૂટી નહીં શીખવી.
હવે કેટલી શીખડાવું કે કોઈ દાડો કે એમ કોઈ દાડો નહીં હમુર દે.
કોઈ દાડો નહીં કહું, કોઈ દાડો નહીં. તમારે ગાય થઈ ગયો.
બેસ બેસ, ઉભો થા, બેસ, ઉભો થા.
કોણ તૂટી જા પણ કોઈ દાડો નહીં બોલું, કોઈ દાડો નહીં.
હવે કોઈ દાડો બોલીશ? કોઈ દાડો નહીં બોલું કે તમારી ગાય થઈ ગયો. હાથ જોડ, કોઈને નહીં હેરાન કરે.
તમારી ગાય થઈ ગયો, કોઈને નહીં હેરાન કરું.
હાર હવે ઘરમાં જતો રહે ઉપર. આવો બેટો ચાંદનો હેરાન હેરાન કેમ જાય છે? જતો રહે હવે ઘરે.
શું કર્યું તમે? માર્યો
દવા કરી હવે એવું હોય.
એમ?
ઓવે બાટલી રાખવું હું આવડી.
તો હવે આરામ એમ
છોકરું અળવિતરું કરતું હોય ને એને હુંગાડે ને એટલે એનો કોમ જ કરવા માંડે.
ઘડીક વાર તમે દવા ના કરે તો મારી દવા હીરો કરી નાખો તમે હાલત.
તમારી તો દવા થઈ ગઈ નથી આજ
અરે શું વાકણ મને બટકું ભરી શિખર શું કર્યું મારા બેટે?
એમ.
ઓય બળી જાયરું છે.
સારું, હવે હુઈરો શાંતિથી, હવે નહીં આવે.
કાળુજી શિખર કેટલા દૂધ લેવા જ્યાં?
એ આવશે પણ હવે તમે તાર હુઈરો લાગે પડી.
હા
મહેમાન,
હા, આયા?
એટલે આખા ગામમાં ફરીને આવ્યો પણ દુકાન જ એક ઉઘાડી નથી.
કાળુજી આયા
કાકા પાણી લાવું?
એવું હતું એમ?
બકલાની દુકાન છે પણ બકલો મારા બેટો ઉઘાડી જ નહીં રાખતો. અત્યારે હું પાટણ જતો રહ્યો વાસી.
ના ના, કશો વાંધો નહીં, ચા નહીં મેલો, ચાલશે ચાલ.
ના ના, કશો વાંધો નહીં, હાડો.
કાકા પાણી લાવું?
એટલે સપનું જ નહીં જોતો ને હું.
ચમ
ચમ
પોણીનું કોઈ દાડો આરે મને પૂછતો ને આજ ચમ પોણીનું પૂછે?
વાત તો પૂછે છે કે
ચમ એવું તો શું થયું?
લાવ પાણી ભરતા આવું.
લાજે તો પાણી નહીં પડ્યું, પેલી બાદ તું રમવા જતો રહેતા.
કેમ રંબા?
રમતું એ બાજ.
ના ના, આ મહેમાન પાણી પાઉં એમને.
એટલે આ વણે શી ખબર પડી કે મહેમાનને પાણી આલવું પડશે એમ?
એ તો હવે એને ખબર પડી જાય બધી.
આ વિસનજીએ દવા કરી છે.
એવું છે એમ?
ઓય.
હું એક પોતું લાવ્યો તો મને ખબર નથી રહી. પમદાર દવાખાને ગયો તો કે એટલે એક લાવ્યો તો.
ઓવે ઓવે. એટલે આ તમે સારું કર્યું તાર.
અરે ગુજામ ને ગુજામ પડ્યું હતું, આ તો યાદ નતું, હાલ યાદ આવ્યું ને એટલે એને ઊંઘાડી તૈયાર થઈ ગયો કે ના થઈ ગયો?
ઓવે ઓવે. આમ તો હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયો.
રેડી થઈ જાય આમ.
અરે હારા બાપડા, હારા નહીં હારા.
ચમ?
મેં કશું નહીં કર્યું, મારી એને દવા કરી. આ તો એટલે વિસનજીએ ના દવા કરી હોત ને તો મને ગોડો કરી નાખો તમે.
ઈ તો એને મગજ આવી ગયું ને એટલે મેં કેમ તો મુએ નહીં હારો લાગતો.
આવતા પેલા એક લોટો પાણી પીધું તું, પાણી પીવા જરૂર ના પડો, તેના લીધે પાણી પીવું પડે મારે.
ઓવે ઓવે.
થકવાડી નાખ્યો મને.
ના ના ના, એ તો એવું ના હોય, પીવું પડે. છોકરો તો એમ કરે.
ચા મેલાવ?
ઓવે જા, ચા મેલાય. દૂધ છે હેન?
તો કોઈ નહીં, નહીં મેલાવ.
ના ના, ચા નહીં મેલવા, ચાલશે.
ના, ચા નહીં મેલો હવે, ચાલશે.
મેલાવા ચા તો હમણાં દોવે ભેંસ મારે નહીં
તમે પીવું નહીં તમારે?
અને હવે આપણે હેડશે.
પીવું.
હવે હડો, હવે જા હતા.
હું શું કહું ને, દવાખાના મેં આટલો બધા કરાયો તો એવું અને હમું નથી.
હા,
તમે આ શું કર્યું એમ હું કહું છું ખાલી.
કશું કર્યું નહીં, ખાલી એક પોતું હતું, એ પોતું ઊંઘાડી જાને વળી એના કરમ હતો તો મેળાઈ ગયો. તમારા ને એના કિસ્મત.
હા, સાચી વાત, હવે કમ્પ્લીટ થઈ ગયો એમ તો.
હવે કમ્પ્લીટ તમારા ઘૂઘરા ગોળ કોમ કરશે.
હું શું,
અમે બે વાર જોઈને દવા જ કરવા આયા હતા એની પેલે, પણ મારે એને દવા કરી.
ના ના, સાચી વાત, તમે ભગવાન બનીને આયા હો. હું શું કહું હવે, તમે હવે વાય રહો, રોટલા બોટલા કરીને કમ્પ્લીટ ખાઈને પાછા જો તમે તાર શાંતિથી.
હા, હવે રોટલા તો સાલ છે.
ના ના, ખવડાય વગર યાર મેલતો હશું હું.
કશો હતો ને, બનાવી નાખો, ખાઈ જતા.
હો,
આ રોડો તો બનાવો.
રોટલા બોટલા ખાઈને જો શાંતિથી તમે તાર. છોકરાને હવે મારે હમું થઈ ગયું એટલે વાતો નહીં માર કોણ.
આ રોડો હતો બનાવી દોડો ખાઈને જરા.
સારું હેડો તાર. એ છોકરા લહેટ.
ચો દોડો કર્યો કો ઘૂઘરા જેવો થઈ ગયો ને.
મસ્ત દોડો કર્યો તમે, ઘૂઘરા જેવો થઈ ગયો હો.
નકર આટલી ઘડા તો તમારે તો આમ પથારી ફેરવી નાખી હોત.
આ પગ બળી જાય રો પગ.
તારે
અને આ શિખર બટકું ભર્યું, શું કર્યું કોઈ ખબર જ ના પડી ઘડીક વારમાં.
સંપલ પહેરવાય તમે ના રોત ને આમ
મારે તો જતું રહેવાનો જ વિચાર હતો, જતું રહેવાનો જ વિચાર હતો, અહીંથી જતું જ રહેવું એમ.
ઊભી પૂંછડીએ દોડતા હોત. એ તો અમે દવા ના કરી હોત તો તમે પૂછવાય ના રોત ને જતા રોત, મને લેવા ના રોત.
ના, તમને તો લઈને જોત હું, તમને હંગાત લઈને આવ્યો હતો એટલે.
ના ના, હોય પણ નક મને અરે કહું છું કે મને લેવા ના રોત એમ તો.
પણ વધારે હેરાન કર્યો તો થોડી હેડો રિક્ષા, તમને ફોન કરો, રિક્ષા લઈને આવો તમે. હવે સંજય, હવે રોટલા ખાઈને જ જાવ છો હો. હવે મને કોક ખાવા ભાવશે મને હવે.
હા હા, રોટલા બોટલા ખાઈને જ જ. હા, રોડો વધારે ખાઈને જ જ.
આ ગોડો સુધરી ગયો ને એટલે મને હવે કોક ખાવા ભાવશે.
એ તો રેડી થઈ જાય અમને.
બસ તાણે.
એટલે આ ફોન આવ્યો કોકનો.
હાલો, ના બાર જિલ્લા હતા રઘોભાઈ બે. ઓ એવું છે એમ? ના ના કશો વાંધો નહીં, અમે આવા હાડો હો. ના ના હાલ જ નીકળવા હોય. એ હા, રગાભાઈ મહેમાન આયા છે આપણા ઘેર.
ના હોય
હોય
રોટલા હવે થાય ખાઈને જો હો.
હા
તો મહેમાન આયા જવું પડશે.
હવે અમે ઉભા નહીં, અમારે મહેમાન આયા છે.
રોટલાની પણ તૈયારી કરાવી છે.
ના પણ કળ પરથી મહેમાન આયા, અમારે હવે જવું પડશે.
હું તૈયાર કરું.
એવું છે એમ?
હોવે હવે રોટલા બટાકા વાઢ્યા,
અલા પણ મેં તો બટાકા વાઈટ નાખ્યો.
બટાકા હવે તું તાર કાકા બે ખાધું.
તાર કાકા ને બાફીને ખવડાવજે.
હા,
મારા કાકા તો નહીં ભાવતો,
એ તો ભાગશે એમ.
બટાકા હું નહીં ખાતો.
હું તો ગેસ થઈ જાય.
સારું ગેસ થઈ જાય, પેલા બાટલા ભરજો ભરો.
હું શું કહું, રોટલા ખાઈ હવે એક દાડો આવો તારા હવે.
હા એ તો એક દાડો આવા બધા ભાઈઓ હો.
હો,
સારું હવે આવજો તાર.
એ હારું, એ આવજો.
આવજો હો.
હાડો.
હડો તાર.
વાહ મારા રોમપરાના વાઘો, વાહ વાહ મારા રોમપરાના સિંહો, વાહ.